હા, તો મારા ભાઈઓને બહેનો, બરોબર આ છોકરીને જોજો. હા, તમારી આંખો થોડી પહોળી કરીને જોજો એટલે તમને પોતાને ખબર પડે. હા, ઘણા બધા છોકરા કહેતા હોય છે ને ભાઈ કે આપણે તો સુંદર છોકરી જોઈએ, રૂપાળી છોકરી જોઈએ, અને આવી છોકરી પહેલાં તો પ્રેમ કરે તમારી જોડે, સારા સારા મેસેજો કરે ભાઈ, હાય ને હેલો ને કેમ છો ને ખાધું કે ન ખાધું ને આવા સાહેબ સારા સારા મેસેજો કરે. એટલે પણ તમને એ ખબર નથી હોતી કે એ તો તમારા જોડે પ્રેમ નહીં, તમારા પૈસા જોડેનો પ્રેમ હતો ભાઈ. મિત્રો, હાલ સોશિયલ મીડિયાની અંદર આ છોકરીનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ. આજે તમે છોકરી જોઈ રહ્યા છો, એ છોકરી તમને લાગતું છે કે ભાઈ એને પ્રેમ કર્યો. મિત્રો, એક છોકરા જોડે પ્રેમ કર્યો અને પ્રેમ કરી અને અગિયાર લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગઈ. પોલીસે એને એક જ મહિનાની અંદર પકડી પાડી, અગિયાર લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગઈ. ભાઈને તો પહેલાં પ્રેમ પ્રેમ કરીને પ્રેમની જાળમાં ફસાવી નાખ્યો, પૂરેપૂરો વિશ્વાસ આપ્યો, એટલે જે છોકરી કે એમાં છોકરો કરે ભાઈ. અને પછી સાહેબ કોઈએ વિચાર્યું પણ નહોતું કે આ છોકરી એ છોકરાને પ્રેમમાં ફસાવી નાખશે ભાઈ, અને ફસાવીને ત્યારબાદ અગિયાર લાખ રૂપિયા લઈ અને ફરાર થઈ ગઈ. આવી છોકરીઓથી સાવધાન રહેજો ભાઈ. જોઈ લો કેટલી સુંદર છે, લાગે છે ને ભાઈ અપ્સરા. પણ અપ્સરા હોય ને એ જ આવા કાંડો કરે ભાઈ, બાકી મીડિયમ અને કાળી છોકરી કોઈ દી આવા કાંડ ન કરે ભાઈ, એ પણ તમારે જોઈ લેવું. હવે ચાલો સૌથી પહેલાં તમને વીડિયો બતાવું. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. અને હા મારા ભાઈઓ, આ વીડિયો જો તમે કોઈ પણ ફેસબુક પેજમાં જોતા હોય તો કોઈ પણ ફેસબુક પેજને ફોલો ન કરતા ભાઈ, કેમ કે આ વીડિયો સાહેબ તમને યુટ્યુબમાં મળશે. અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબમાં જઈને સર્ચ કરજો ભાઈ, એટલે મારી પહેલી ચેનલ આવશે ને આ ચેનલમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. એટલે ફેસબુકને કોઈએ ફોલો ન કરવાનું ભાઈ, કેમ કે હું ફેસબુકમાં વીડિયો નાખતો નથી, લોકો મારા કોપી મારી મારીને નાખે છે ભાઈ. તો આ છોકરી મિત્રો અગિયાર લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગઈ હતી. ત્યારબાદ પોલીસે એને એક મહિનાની અંદર જ પકડી પાડી. એટલે વિડીયોના માધ્યમથી હું તમને એટલી જ અપીલ કરું છું કે આવી છોકરીઓથી તમે સાવધાન રહેજો, જેથી કરીને તમારા પૈસા બચી જાય. બાકી પ્રેમ તો કાલે થશે ભાઈ.